નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજના મહત્વના સમાચાર જોઈએ તો યુટ્યુબર એલ્વિશ યાદવની રવિવારે સાપના ઝેરની દાનચોરીના કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં નોઈડા પોલીસે તેને પૂછપરછ માટે બોલાવ્યો હતો. તેની સામે પૂરતા પુરાવા મળ્યા બાદ પોલીસે તેની ધરપકડ કરી સુરજપુર કોર્ટમાં રજૂ કર્યો હતો. પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. એલ્વિશને ચૌદ દિવસના ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધું છે. નોઈડાની એક રેવ પાર્ટીમાં સાપના ઝેરના પુરવઠા મામલે ફસાયેલા યુટ્યુબર એલ્વિશ યાદવને સ્થાનિક પોલીસે પૂછપરછ બાદ ધરપકડ કરી હતી. ફોરેન્સિક રિપોર્ટમાં આ વાતની પુષ્ટિ થઈ હતી કે જે ઝેરના નમૂના લેબમાં ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા હતા તે કોબરાના જ હતા. આગળના સમાચાર જોઈએ તો ચૂંટણી પંચે રવિવારે ઇલેક્ટોરલ બોન્ડ્સ પરનો નવો ડેટા જાહેર કર્યો હતો, જે અગાઉ સર્વોચ્ચ અદાલતના આદેશને પગલે સીલબંધ કવરમાં સુપ્રીમ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. ચૂંટણી પંચે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ભારતના ચૂંટણી પંચે આજે તેની વેબસાઇટ પર ચૂંટણી બોન્ડ પર સુપ્રીમ કોર્ટની રજિસ્ટ્રીમાંથી ડિજિટલ સ્વરૂપમાં પ્રાપ્ત ડેટા અપલોડ કર્યો છે. ઈસીઆઈએ તેને સીલ બંધ કવરમાં સુપ્રીમ કોર્ટમાં રજૂ કર્યું હતું અને બાદમાં તેને પબ્લિક ડોમેનમાં મૂકવા માટે કહેવામાં આવ્યું હતું. આગળના સમાચાર જોઈએ તો પીએમ મોદીએ આજે સવારે નવી દિલ્હીમાં કેન્દ્રીય કેબિનેટની બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ દરમિયાન તેમણે મંત્રીઓને પોતપોતાના મંત્રાલયોના સચિવો અને અન્ય અધિકારીઓને મળવાનું કહ્યું છે. લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના કેબિનેટ મંત્રીઓને ખાસ સૂચનાઓ આપી છે. તેમણે મંત્રીઓને નવી સરકારના પ્રથમ સો દિવસ અને આગામી પાંચ વર્ષનો રોડમેપ તૈયાર કરવા કહ્યું છે. મીડિયાના સૂત્રોના હવાલાથી આ માહિતી આપવામાં આવી છે. પીએમ મોદીએ આજે સવારે નવી દિલ્હીમાં કેન્દ્રીય કેબિનેટની બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ દરમિયાન તેમણે મંત્રીઓને તેમના સંબંધિત મંત્રાલયોના સચિવો અને અન્ય અધિકારીઓને મળવાનું કહ્યું હતું. નવી સરકારના પ્રથમ સો દિવસ અને આગામી પાંચ વર્ષનો એજન્ડા વધુ સારી રીતે કેવી રીતે અમલમાં મૂકી શકાય તેની ચર્ચા કરવા પણ જણાવ્યું હતું. આગળના સમાચાર જોઈએ તો છેલ્લા ત્રેસઠ દિવસથી ચાલી રહેલી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આજે રવિવારે મુંબઈમાં પૂરી થઈ ગઈ છે. આ પ્રસંગે ઇન્ડિયા અલાયન્સ દ્વારા એક ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ત્રેસઠ દિવસથી ચાલી રહેલી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા શિવતીર્થ ખાતે સમાપ્ત થઈ હતી. આ સમયે ઇન્ડિયા એલાયન્સ લોકસભા ચૂંટણી પ્રચારનું રણશીંગું પણ ફૂંકવામાં આવ્યું હતું. ઇન્ડિયા એલાયન્સના નેતાઓની આજે શિવાજી પાર્ક મેદાનમાં સામાન્ય સભા યોજાઈ હતી. શિવાજી પાર્કમાં યોજાયેલી સભાએ સમગ્ર દેશનું ધ્યાન ખેંચ્યું હતું. આ બેઠકમાં કોંગ્રેસના નેતાઓ રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી હાજર રહ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતા સૌરભ ભારદ્વાજ, નેશનલ કોન્ફરન્સના નેતા ફારૂક અબ્દુલ્લા, સીપીઆઈના જનરલ સેક્રેટરી દીપાંકર ભટ્ટાચાર્ય, ઝારખંડના મુખ્યમંત્રી ચંપાઈ સોરેન અને પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનની પત્ની કલ્પના સોરેન પણ હાજર રહ્યા હતા.
આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ વિધાનસભા ચૂંટણીના પરિણામો ચાર જૂનને બદલે હવે બે જૂને જાહેર થશે. આ બંને રાજ્યોની વિધાનસભાનો કાર્યકાળ બે જૂને પૂરો થઈ રહ્યો છે, જે સ્થિતિને લઈ તમામ સંજોગો વચ્ચે બે જૂન સુધીમાં મતગણતરી પૂર્ણ થવી જોઈએ, જેને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચે મતગણતરી માટે ચાર જૂનની તારીખમાં ફેરફાર કર્યો છે અને હવે બે જૂને મતગણતરી થશે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો મહારાષ્ટ્ર સરકારે શાળાના શિક્ષકો માટે નવો આદેશ લાગુ કર્યો છે. અહીં સરકારે શિક્ષકો માટે નવો ડ્રેસ કોડ જાહેર કર્યો છે. મહારાષ્ટ્ર સરકારે કહ્યું કે શિક્ષકોએ સાદા કપડામાં જ શાળાએ આવવું પડશે. મહિલા શિક્ષકો માટે સાડી અને સલવાર નક્કી કરવામાં આવે છે, જ્યારે પુરુષ શિક્ષકો માટે શર્ટ અને પેન્ટ લાગુ કરવામાં આવે છે. આ સાથે જીન્સ અને ટી શર્ટ પહેરીને આવવાની મનાઈ કરવામાં આવી છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો પંજાબી ગાયક સ્વર્ગસ્થ સિંધુ મૂસેવાલાના ઘરમાં ફરી એકવાર કિલકારી ગુંજી ઉઠી છે. વાત જાણે એમ છે કે સ્વર્ગસ્થ સિંધુ મૂસેવાલાની માતા ચરણ કૌરે એક પુત્રને જન્મ આપ્યો છે. સ્વર્ગસ્થ સિંધુ મૂસેવાલાના પિતા બલકૌર સિંહે તેમના નાના પુત્રની તસવીર શેર કરતા લખ્યું, શુભદીપને પ્રેમ કરનારા લાખો આત્માઓના આશીર્વાદ સાથે અનંત ભગવાને શુભના નાના ભાઈને અમારા ખોરામાં મૂક્યો છે. ઈશ્વરના આશીર્વાદથી પરિવાર સ્વસ્થ છે અને તમામ શુભેચ્છકોના અપાર પ્રેમ બદલ હું ઋણી છું. નોંધનીય છે કે લોકપ્રિય પંજાબી ગાયક સિંધુ મૂસેવાલાની વર્ષ બે હજાર બાવીસમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. સિંધુ મૂસેવાલા તેના માતા પિતાનું એકમાત્ર સંતાન હતા. આવી સ્થિતિમાં પરિવારના વારસદારની ખાતર તેના માતા પિતાએ આઈવીએફ ટેકનિક દ્વારા ગર્ભધારણ કરવાનો નિર્ણય લીધો હતો. સિંધુના ભાઈના જન્મના સમાચાર બહાર આવતા જ સિંધુ મૂસેવાલાના ચાહકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. આગળના સમાચાર જોઈએ તો ભાજપના સિનિયર નેતા અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે પોતા પોતાના સંબંધને લઈને નિવેદન આપ્યું છે. નીતિન ગડકરીએ કહ્યું કે પીએમ મોદી સાથે તેમના સંબંધો ઘણા સારા છે અને તેમને પીએમ બનવાની કોઈ ઈચ્છા નથી. નીતિન ગડકરીએ કહ્યું કે પીએમ મોદીને બે હજાર ચૌદનો ચહેરો બનાવવાના કારણે જ ભાજપને જીત મળી હતી. આગળના સમાચાર જોઈએ તો રાયપુરની આર્થિક અપરાધ શાખાએ છત્તીસગઢના પૂર્વ સીએમ ભૂપેશ બઘેલ વિરુદ્ધ મહાદેવ એપ કેસમાં બઘેલ અને અન્ય લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. આઈપીસીની કલમ એકસો વીસ બી, ચોત્રીસ, ચારસો છ, ચારસો વીસ, ચારસો સડસઠ, ચારસો અડસઠ અને ચારસો એકોતેર હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. એએનઆઈના સૂત્રોના જણાવ્યા અનુસાર ભૂપેશ બઘેલ અને અન્ય એકવીસ લોકો વિરુદ્ધ ચાર માર્ચે કેસ નોંધવામાં આવ્યો હતો. આ મામલો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના નેતા માટે ઘણી સમસ્યાઓ ઊભી કરી શકે છે. આગળના સમાચાર જોઈએ તો ભારત ભારતીય નૌસેનાએ વોરશિપ આઈએનએસ કોલકાતાએ અરબ સાગરમાં પાંત્રીસ દરિયાઈ લૂંટારાઓની અટકાયત કરી છે. લૂંટારાઓની અટકાયત બાદ આઈએનએસ કોલકાતા વેપારિક જહાજ એમવી રૂએનના સત્તર ચાલક દળના સભ્યોનું રેસ્ક્યુ કરતા તેમની સાથે ભારતીય પશ્ચિમ તટ તરફ રવાના થયું હતું. ભારતીય નૌસેનાના એક અધિકારીએ જણાવ્યું કે ભારતીય નૌસેનાએ દરિયામાં ઘણા મોટા અને લાંબા સમય સુધી ચાલેલા ઓપરેશન બાદ દરિયાઈ લૂંટારાઓને આત્મસમર્પણ કરવા મજબૂર કર્યા હતા.
ક્રિકેટને લઈને મોટા સમાચાર જોઈએ તો રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે વુમન્સ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસમાં પોતાનું પ્રથમ ટાઇટલ જીત્યું છે. ટીમે દિલ્હી કેપિટલ્સને આઠ વિકેટે હરાવ્યું હતું. નવી દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં રવિવારે ટોસ જીતીને બેટિંગ કરવા આવેલી દિલ્હી કેપિટલ્સ અઢાર પોઈન્ટ ત્રણ ઓવરમાં એકસો તેર રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. જવાબમાં બેંગ્લોરે ઓગણીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં બે વિકેટે લક્ષ્યને ચેઝ કરી લીધો હતો. એલિસ પેરીએ પાંત્રીસ રનની અનમ ઇનિંગ રમી હતી, જ્યારે સોફી ડિવાઈને બત્રીસ રન અને કેપ્ટન સ્મૃતિ મંધાનાએ એકત્રીસ રન બનાવ્યા હતા.